જય જય ગરવી ગુજરાત. મારા ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના. આપણે સ્ટેપ બાય સ્ટેપ લેક્ચર મૂકતા આવ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. આજે બહુ ઓથેન્ટિક માહિતી લઈને આપણે આવ્યા છે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય આરોગ્ય લેવલની, એમાં આ એક રોગ એવો છે જેમાંથી વારંવાર પ્રશ્નો પૂછાય છે, વારંવાર પ્રશ્નો પૂછાતા આવ્યા છે, જેના વિશે આજે ડિટેલથી વિસ્તારથી આપણે ચર્ચા કરવાના છે. જેટલા પણ મિત્રો નવા છે, પહેલા ધોરણે તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. તેમજ ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશનની લિંક આપી દીધેલી છે, તે એપ્લિકેશનની લિંક તમે ઇન્સ્ટોલ કરી શકો છો અને અમારા સાથે તમે જોડાઈ શકો છો. ચાલો આપણે ચર્ચા કરીએ. આજે જે અગત્યનો રોગ છે તે છે મચ્છર દ્વારા ફેલાતો રોગ છે. શાના મારફતે? મચ્છર દ્વારા ફેલાતો રોગ છે. હવે મચ્છર દ્વારા ફેલાતો રોગ કયો છે? પ્રશ્ન થાય, મચ્છર દ્વારા ફેલાતો રોગ કયો છે? તો ડેન્ગ્યુ રોગ છે. કયો છે? આ ડેન્ગ્યુ નામનો રોગ છે જે પ્રજીવ દ્વારા ફેલાય છે. શાના દ્વારા ફેલાય છે? પ્રજીવ દ્વારા ફેલાતો રોગ રોગ છે, જેને પ્રોટોઝુઆ ડિસીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. કયો ડિસીઝ? પ્રોટોઝુઆ ડિસીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ડેન્ગ્યુના એક એક વિસ્તારથી આપણે ચર્ચા કરવાના છે. તમારી જે સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે એમાં એક પણ પ્રશ્ન નહીં જાય એની હું સો ટકા ગેરંટી આપું છું. ધ્યાન આપો, આપણી એપ્લિકેશન ઓલરેડી આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, ધ્યાન આપો. હવે ડેન્ગ્યુ રોગ શું છે? ડેન્ગ્યુ રોગ છે શું? કેમ ડેન્ગ્યુ નામ આપ્યું છે? ધ્યાન આપો. તો પ્રથમ તબક્કે તો આ રોગ એવો છે, આ ડેન્ગ્યુ રોગ એવો છે જે મચ્છર દ્વારા, શાના મારફતે? મચ્છર દ્વારા. કયા દ્વારા? મચ્છર દ્વારા ફેલાય છે. હવે ભાઈ મચ્છર દ્વારા તો કયા નામનો મચ્છર છે? આ ડેન્ગ્યુ છે તો કયા નામનો મચ્છર છે? તો આ મચ્છરનું નામ છે, ધ્યાન આપો, એડિસ ઇજિપ્તી. એડિસ ઇજિપ્તી નામનો મચ્છર છે. આ એડિસ ઇજિપ્તી નામના મચ્છર દ્વારા આ રોગ ફેલાય છે. હવે તમારી જે પરીક્ષા આવે છે, પરીક્ષામાં ખાસ કરીને આ પ્રશ્ન પૂછાતો આવ્યો છે કે ભાઈ ડેન્ગ્યુ રોગ કયા મચ્છર દ્વારા ફેલાય છે? તો એડિસ ઇજિપ્ત નામના મચ્છર દ્વારા ફેલાય છે. બહુ જ અગત્યનો છે. હવે આ મચ્છર છે મિત્રો, તે હંમેશા ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે. કેવા પાણીમાં? ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે.
હવે પ્રશ્ન થાય, ઘણી વખત આપણી એક્ઝામમાં પ્રશ્ન પૂછાય છે કે ભાઈ ગંદા પાણીમાં મૂકે છે કે ચોખ્ખા પાણીમાં મૂકે છે? તો ડેન્ગ્યુ મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં પોતાના ઈંડા મૂકે છે. હવે ચોખ્ખું પાણી ક્યાં ક્યાં ભરાઈ રહે? આપણા ઘર હોય તો ઘરમાં ક્યાં ક્યાં ભરાઈ રહે? તો ટાયર હોય, ફૂલદાની હોય, તેમજ ફ્રીજના પાછળના બોક્સમાં હોય, આ બધી જગ્યાએ ડેન્ગ્યુ મચ્છર પેદા થાય છે. કયો મચ્છર પેદા થાય છે? એડિસ ઇજિપ્ત મચ્છર પેદા થાય છે. હવે આ જે મચ્છર છે મિત્રો, આ ધ્યાન આપો, જે દિવસે જ કરડે છે. ક્યારે કરડે છે? દિવસે જ કરડે છે. આ મચ્છર છે દિવસે જ કરડવાનું પસંદ કરે છે. આ મચ્છર છે તે એડિસ ઇજિપ્ત મચ્છર છે જે દિવસે કરડે છે. અને ખાસ કરીને નાના બાળકોમાં, કેવા બાળકોમાં? નાના બાળકોમાં મૃત્યુ થવાની સંભાવના રહેલી છે. મૃત્યુ થવાની સંભાવના રહેલી છે. આ ધ્યાન આપો. આ રોગ એ ટાઈપનો છે. ત્યાર પછી આગળ આ ધ્યાન આપો, આ રોગ એવો છે ડેન્ગ્યુ, જે ત્રણ પ્રકારના છે. ડેન્ગ્યુના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકારનું ડેન્ગ્યુ છે. એક છે ક્લાસિકલ, કયો છે? ક્લાસિકલ. બીજો છે ડીએચએફ અને ત્રીજો છે ડીએસએફ, ડીએસએસ. એટલે સામાન્ય ડેન્ગ્યુ, મધ્યમ પ્રકારનો ડેન્ગ્યુ અને ગંભીર પ્રકારનો ડેન્ગ્યુ. ડીએસએસ એટલે ગંભીર પ્રકારનો ડેન્ગ્યુ. ત્રણ પ્રકારનો છે ડેન્ગ્યુના ટાઈપ છે. હવે આ રોગ એવો છે તે ફક્ત ને ફક્ત શું કરે છે? તો ડેન્ગ્યુ એ ચેપી એટલે માદા માદા એડિસ ઇજિપ્તી, એડિસ ઇજિપ્તી માદા મચ્છર દ્વારા એટલે કરડવાથી ફેલાય છે. હવે કરડશે એટલે શું થશે ભાઈ? તો શરીરની અંદર એક પ્રકારનું ઓક્સિટોક્સિન નાખશે આપણા બોડીની અંદર. આ મચ્છર નામની એક માદા છે, શું કરશે? એક પ્રકારનું ટોક્સિન નાખશે અને આ ટોક્સિન નાખવાથી જે બ્લડ સાથે ભરી જાય છે. શાના સાથે ભરે છે? બ્લડ સાથે ભરી જાય છે. હવે બ્લડ સાથે ભરી જશે એટલે શું થાય? શરીરની અંદર સામાન્ય ટેમ્પરેચર આવશે. સામાન્ય શું આવો? તાવ આવવો. હવે સામાન્ય તાવ આવશે તો શરીરની અંદર ગેમેટોસાઇટ દાખલ થશે. શું દાખલ થશે? ગેમેટોસાઇટ. અને ગેમેટોસાઇટ શરીરની અંદર શું કરે છે? એક પ્રકારની પ્રક્રિયા ચાલુ કરી નાખે છે અને જેના કારણે આ ડેન્ગ્યુની અસર વધી જાય છે. જો શરીરની અંદર ઇમ્યુનિટી ડાઉન હોય, શું ડાઉન હોય? ઇમ્યુનિટી ડાઉન હોય એટલે રોગ પ્રતિકાર શક્તિ ડાઉન હોય તો તાત્કાલિક ધોરણે ત્રીજા પ્રકારનો હુમલો થઈ શકે છે. એમાં એની ખાસિયતો શું શું છે ધ્યાન આપો. તો ડેન્ગ્યુ એ ચેપી માદા માદા એડિસ ઇજિપ્ત નામના મચ્છર દ્વારા ફેલાય છે અને દર ત્રીજા દિવસે લોહી ચૂસે છે. કયા દિવસે? દર ત્રીજા દિવસે લોહી ચૂસે છે.
આ ડેન્ગ્યુ છે એ વાયરસ અથવા વિષાણુથી ફેલાતો પણ રોગ છે. જુઓ, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભાઈ ડેન્ગ્યુ એ કયા પ્રકારનો વાયરસ છે? તો વિષાણુ પ્રકારનો છે. કયા પ્રકારનો છે? વિષાણુ પ્રકારનો છે. શાના પ્રકારનો છે? વિષાણુ પણ કહી શકાય અને વાયરસ પણ કહી શકાય. આ બે રીતે ફેલાય છે. આ વાયરસ છે એ બે રીતે ફેલાય છે, આ યાદ રાખવાનું. વારંવાર પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ ડેન્ગ્યુ છે તે ખાલી જગ્યા દ્વારા ફેલાય છે, તો વાયરસ, જીવાણુ, વિષાણુ કે પછી પ્રજીવ દ્વારા. ધ્યાન આપો, આવા ઓપ્શન મૂકેલા હોય છે ઓલરેડી. ત્યાર પછી આગળ, ડેન્ગ્યુ ફેલાવનાર મચ્છર એ ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે અને દિવસે જ કરડે છે. સવારે તો સાંજ સુધીમાં કરડતો જ રહે છે. આ એના લક્ષણો છે, આ યાદ રાખો આ ડેન્ગ્યુના, બરાબર? હવે ડેન્ગ્યુ કરડશે મિત્રો, આ ધ્યાન આપો, આ ડેન્ગ્યુ મચ્છર કરડશે, માદા મચ્છર, એટલે શું જોવા મળશે, એના લક્ષણો શું જોવા મળશે, આ ધ્યાન આપો. હવે લક્ષણોમાં શું થાય છે કે જેને ડેન્ગ્યુ કરડી ગયું, આ માદા કરડી ગઈ, એડિસ ઇજિપ્તી નામનો મચ્છર કરડી ગયો, કરડ્યા પછી પ્રથમ સ્ટેજ ઉપર માથું દુખવું, આ એના સિમ્ટમ છે. શું દુખવું? માથું દુખવું, માથું દુખવું. ત્યાર પછી શરીરમાં કળતર થવી, શરીરમાં કળતર થવી. ત્યાર પછી ધ્યાન આપો, શરીરમાં કળતર થવી. ત્યાર પછી હાડકા દુખવા, જેને ધ્યાન આપો હાડકા તોડ તાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. કયો તાવ? હાડકા તોડ તાવ. હાડકા તોડ તાવને પણ ઓળખવામાં આવે છે. ડેન્ગ્યુ રોગને હાડકા તોડ તાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એના સામાન્ય લક્ષણો છે. માથું દુખવું, શરીરમાં કળતર થવી, હાડકા દુખવા, એટલે ખ્યાલ પડી જાય. અને શરીરમાંથી પ્લેટલેટ્સ નામના કણો ઓછા થઈ જવા. પ્લેટલેટ્સ પ્લેટલેટ્સ નામના કણો છે મિત્રો, એ શું ઓછા થઈ જશે. હવે પ્લેટલેટ્સ નામના કણો ઓછા થઈ જાય એટલે આપણા શરીરની અંદર કાઉન્ટ ઘટી જશે, અને કાઉન્ટ ઘટે એટલે શું થશે? ડેન્ગ્યુ હાવી થઈ જશે, ડેન્ગ્યુ હાવી થઈ જશે. આ ધ્યાન આપો. હવે પરીક્ષામાં બધા ક્વેશ્ચન પૂછાય છે કયા કણો ઓછા થાય, તો પ્લેટલેટ્સ નામના કણો બોડીની અંદર ઓછા થઈ જાય છે અને બરોડ ઉપર સોજો આવે છે. શરીરના કયા અંગ ઉપર પ્રભાવિત પડે છે? તો બરોડ, જેને સ્પ્લીન તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર? ચાલો ત્યાર પછી આગળ, બરાબર, એમાં શું શું જોવા મળે છે ધ્યાન આપો. હવે ડેન્ગ્યુ માટે આપણે બ્લડ ટેસ્ટ કરીએ છીએ. કયો ટેસ્ટ કરીએ છીએ? Blood test.
અને આ બ્લડ ટેસ્ટ છે દરેક પીએચસી થી સીએચસી સુધી ટોટલ અડતાલીસ કલાકમાં અડતાલીસ કલાકમાં આ બ્લડ છે સેમ્પલ લઈને પહોંચાડવું પડે છે. આ બ્લડ છે, બ્લડ સેમ્પલ લઈને પહોંચાડવાનું રહેશે, સેમ્પલ પહોંચાડવું પડે છે. આ ધ્યાન આપો, બહુ જ અગત્યની માહિતી છે મિત્રો, બહુ જ અગત્યની છે. વારંવાર આપણી જે પરીક્ષાઓ આવે છે એમાં વારંવાર આ પ્રશ્નો પૂછાતા આવ્યા છે, બરાબર છે? જેની આપણે ડિટેલથી ચર્ચા કરવાની છે. કેવી ચર્ચા કરવાની છે? એકદમ ડિટેલથી ચર્ચા કરવાની છે. પ્રથમ સ્ટેજ પરીક્ષામાં પૂછાય તો શાના મારફતે ફેલાય છે? તો મચ્છર દ્વારા. મચ્છરનું નામ શું છે? તો એડિસ ઇજિપ્તી. એડિસ ઇજિપ્તી આ મચ્છરનું નામ છે. ક્યારે કરડે? તો દિવસે કરડે છે. ક્યારે કરડે છે? દિવસે. શાના મારફતે ફેલાય છે? તો વાયરસ અને વિષાણુ, વાયરસ અથવા વિષાણુ મારફતે ફેલાય છે. ધ્યાન આપો. ત્યાર પછી આગળ દિવસે કરડે છે, વાયરસ અથવા વિષાણુ દ્વારા ફેલાય છે. સિમ્પટમ્સ તો તમે જોઈ લીધા. ટેસ્ટ કયો કરવામાં આવે છે એના માટે? તો ટેસ્ટ માટે બ્લડ ટેસ્ટ કરીએ છીએ આપણે. કયો ટેસ્ટ કરીએ છીએ? Blood test. અને આ બ્લડ ટેસ્ટ કેટલા કલાકમાં? તો અડતાલીસ કલાકમાં પહોંચાડી દેવામાં આવે છે. શું કરવામાં આવે છે? પહોંચાડી દેવામાં આવે છે. આ એના સિમ્પટમ છે મિત્રો. આ એના મુખ્ય પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર. તો આ ડેન્ગ્યુ ન ફેલાય તેના માટે શું કરીશું આપણે? ડેન્ગ્યુ ન ફેલાય તેના માટે શું પગલાં ભરીશું? તો ચોખ્ખા પાણીનો જે ભરાવો છે તેને અટકાવવાનો છે. જ્યાં જ્યાં ચોખ્ખું પાણી ભરાઈ રહે છે તો ચોખ્ખું પાણીનો ભરાવો અટકાવવાનો છે. ચોખ્ખું પાણીનો ભરાવો અટકાવવો, ચોખ્ખા પાણીનો ભરાવો અટકાવવો. આ ધ્યાન આપો, ચોખ્ખા પાણીનો ભરાવો અટકાવો. ત્યાર પછી આગળ શું કરવું? ધ્યાન આપો. ત્યાર પછી પાયરેથમ એક્સટ્રેક્ટ, પાયરેથ્રમ એક્સટ્રેક્ટ જે સરકારી કીટો આવે છે તેનો છંટકાવ કરવો. તેનો શું કરવો? છંટકાવ કરવો. અથવા તો ગેમોક્સિન નામના પાવડરનો છંટકાવ કરવો. ગેમોક્સિન નામના પાવડરનો છંટકાવ કરવો. આનાથી વિશેષ તમારી પરીક્ષામાં આના લગતો કોઈ જ ક્વેશ્ચન. તેમજ ફૂલદાની એટલે જે આપણી મચ્છરદાની આવે છે, ધ્યાન આપો, મચ્છરદાની, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, મચ્છરદાનીનો ઉપયોગ કરવો.
મચ્છરદાનીનો ઉપયોગ કરવો. આ બધા જ પ્રશ્નો પરીક્ષા લક્ષી છે અને વારંવાર આપણી પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. બરાબર છે? ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આવા લક્ષણો તો જોવા મળે જ છે, પણ પરીક્ષામાં ખાસ કરીને કેવા ક્વેશ્ચન પૂછાય છે? કયો મચ્છર દ્વારા ફેલાય છે, દિવસે જ કરવાનું પસંદ કરે છે, બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે જેને અડતાલીસ કલાકની અંદર એની સ્લાઇડ પોતી કરી દેવામાં આવે છે. આ ડાબા હાથની અનામિકા આંગળી પરથી બ્લડ સ્મિયર લેવામાં આવે છે. આ ડાબો હાથ આવે એની અનામિકા આંગળીમાંથી બ્લડ સ્મિયર લેવામાં આવે છે અને બ્લડ સ્મિયર લીધા પછી એનું લેબોરેટરીમાં એની તપાસ કરવામાં આવે છે. આ યાદ રાખવાનું, બરાબર? કઈ? અનામિકા આંગળી. આ પણ પૂછાય છે પરીક્ષાની અંદર, બરાબર? એના બ્લડ સેમ્પલ પહોંચાડવામાં આવે છે સ્લાઇડ મારફતે, બરાબર છે? એમ અલગ અલગ પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ રોગ વિશે વારંવાર પૂછાતા આવ્યા છે. કારણ કે આ ડેન્ગ્યુ છે, આ ડેન્ગ્યુ જે રોગ છે, આ ધ્યાન આપો, આ ડેન્ગ્યુ જે રોગ છે એ એ પ્રકારે ચેપી રોગ છે, એ પ્રકારે ચેપી રોગ છે કે જે આપણા શરીરની અંદર માણસનું મૃત્યુ પણ કરી શકે છે, માણસનું મૃત્યુ પણ કરી શકે છે. કેમ? કારણ કે પહેલું તો એને હાડકા તોડ તાવ કહેવામાં આવે છે. કયો તાવ? હાડકા તોડ તાવ. આ હાડકા તોડ કહેવામાં આવે છે કારણ કે શરીરની અંદર પ્લેટલેટ્સ ઓછા કરી દે છે. કયા કણ? પ્લેટલેટ્સ ઓછા કરી દે છે. અને પ્લેટલેટ્સ શરીરમાંથી ઓછા થાય એટલે પ્લાઝમા પર અસર પડે. શાના પર અસર પડે? પ્લાઝમા પર અસર પડે. પ્લાઝમા પર અસર પડે એટલે શરીર પોતાનું ટેમ્પરેચર ગુમાઈ બેસે, શરીરનું ટેમ્પરેચર ગુમાઈ બેસે છે. ધ્યાન આપો, આની સારવાર માટે આની કીટ છે જે ગવર્મેન્ટ મારફતે જ આપવામાં આવે છે. આની આખી બ્લિસ્ટર પેકેટ બનાવેલા છે સરકાર મારફતે. શું બનાવવામાં આવેલા છે? બ્લિસ્ટર પેકેટ, જે ઉંમર મુજબ છે. ઉંમર મુજબ બ્લિસ્ટર પેકેટ, ધ્યાન આપો, બ્લિસ્ટર પેકેટ આપવામાં આવે છે અને ઉંમર પ્રમાણે આની સારવાર કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? સારવાર કરવામાં આવે છે. હવે મોસ્ટ આઈએમપી પ્રશ્ન એક, મોસ્ટ આઈએમપી વારંવાર આપણી પરીક્ષામાં પૂછાય કે સાહેબ આ રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે, એટલે રોગ થવાનો સમયગાળો કેટલો છે? જ્યારે પણ કોઈ પણ વાયરસ અથવા બેક્ટેરિયા આપણા શરીરમાં દાખલ થાય એટલે દાખલ થઈ રોગના લક્ષણો ચિહ્નો દેખાય તે વચ્ચેના જે સમયગાળો છે એને આપણે શું કહીએ છીએ? ઇન્ક્યુબેશન પીરિયડ કહીએ છીએ. તેનો સમયગાળો કેટલો છે? બહુ ઓથેન્ટિક છે મિત્રો, વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ડેન્ગ્યુનો ઇન્ક્યુબેશન પીરિયડ પૂછાતો આવ્યો છે, બરાબર? તો કેટલો છે? તો બે થી સાત દિવસ.
કેટલો છે? બે થી સાત દિવસ. બીજું ઇન્ક્યુબેશન દિવસ છે સાત થી ચૌદ દિવસ, સાત થી ચૌદ દિવસ. બે પ્રકારનો પિરિયડ છે, એક છે બે થી સાત દિવસ અને બીજો સાત થી ચૌદ દિવસ. એક મધ્યમ પ્રકારનો છે અને એક નોર્મલી જોવા મળે છે સરેરાશ. એક છે એક સરેરાશ જોવા મળે છે. બે પ્રકારના પિરિયડ છે. આ મચ્છર કરડ્યા પછી શરીરની અંદર આ પ્રકારના ફેરફારો જોવા મળે છે, એટલે એક પ્રકારના શું સિમ્પટમ જોવા મળે છે. શું જોવા મળે છે? સિમ્પટમ જોવા મળે છે. આનાથી સવિશેષ તમારી પરીક્ષાની અંદર આ રોગના લગતા પ્રશ્નો પૂછાતા નથી, આ ધ્યાન આપો. ખાસ કરીને કેટલા પ્રકાર છે? ક્લાસિકલ, ડીએચએફ અને ડીએસએસ, ત્રણ પ્રકારનો ડેન્ગ્યુ છે, બરાબર છે? આ જ પ્રશ્નો વારંવાર આપણી પરીક્ષાની અંદર પૂછાતા આવ્યા છે, એનાથી સવિશેષ કંઈ પૂછાતું નથી. અને ખાસ કરીને ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે. અને જે મચ્છરની સાયકલ છે એ પણ હું સમજાવવાનો છું. ચોખ્ખા પાણીમાં શું મૂકે છે? ઈંડા મૂકે છે. ધ્યાન આપો, કેવા પાણીમાં? ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે, બરાબર? એમ સ્ટેપ બાય સ્ટેપ આપણે ડિટેલથી એક એક કોન્સેપ્ટ ઉપર કામ કરવાના છે, એક એક રોગ વિશે આપણે ચર્ચા કરવાના છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે તેટલા મિત્રો અમારી સાથે એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીની ટીમ સાથે જોડાઈ શકે છે. આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તેમજ જે મિત્રો મારા સાથે અભ્યાસ કરવા માંગે છે તે આપણી એપ્લિકેશન પણ પરચેસ કરી શકે છે. ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીશું. જય જય ગરવી ગુજરાત.